ડીસા એસટી વિભાગની ઘોર બેદરકારી આવી સામે. ડીસા એસટી વિભાગ દ્વારા રોડ ઉપર પથ્થર નાખતા રાહદારી અને મુસાફરોના જીવ જોખમમાં મુકાતા શાન તિરંગા ગ્રુપના સભ્યોએ એસટી બસો રોકી વિરોધ નોંધાવ્યો. ડીસા શહેરમાં વહીવટી તંત્ર જાણે ખાડે ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. ડીસા શહેરમાં વહીવટી તંત્રના અધિકારીઓને કોઈ કહેવાવાળું ન હોય તેમ મન ફાવે તેમ નિર્ણય લેવામાં આવી રહ્યા છે, જેને લઈ શહેરીજનોની અસુવિધા ઊભી થઈ રહી છે. ત્યારે આજે ડીસા એસટી વિભાગ દ્વારા બસ સ્ટેશનનો મુખ્ય પ્રવેશદ્વાર પાસે પડેલ ખાડામાં વેસ્ટ કાટમાળ પાથરતા એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરો, બસ સ્ટેશનમાં અવરજવર રાહદારી અને વાહન ચાલકોના જીવન જોખમમાં મુકાઈ જાય તેવી સ્થિતિ જોવા મળતા શાન તિરંગા ગ્રુપના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો. ને વેલુનગર વિસ્તારમાંથી મકાનનો વેસ્ટ કાટમાળ બસ સ્ટેશનની મુખ્ય પ્રવેશદ્વાર પર પડેલ ખાડાઓમાં નાખી ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરાતા શાન તિરંગા ગ્રુપના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે એસટી વિભાગના કર્મચારીઓ અને શાન તિરંગા ગ્રુપના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને મામલો ઉગ્ર બન્યો હતો. જ્યારે શાન તિરંગા ગ્રુપના સભ્યોએ જન સમર્થન મળ્યું અને થોડા સમય માટે એસટી બસના પૈડા થંભાવી દીધા. બાદમાં એસટી વિભાગ દ્વારા બસ સ્ટેશનના મુખ્ય પ્રવેશદ્વાર પર નાખવામાં આવેલ કાટમાળ હટાવી લેવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો ને રાબેતા મુજબ એસટી બસોની અવરજવર શરૂ કરવામાં આવી હતી. પરંતુ ડીસા એસટી બસ સ્ટેન્ડના મુખ્ય પ્રવેશદ્વાર પર વર્ષોથી ચોમાસાની ઋતુમાં વરસાદી પાણી ભરાતા ખાડાઓ પડી જાય છે, મુસાફરો અને વાહન ચાલકો સહિત રાહદારીઓના જીવ જોખમમાં મુકાઈ જાય છે. છતાં પણ એસટી વિભાગ દ્વારા આરસીસી રોડ બનાવી અને કાયમી સોલ્યુશન લાવી શકાતું નથી. ત્યારે એસટી વિભાગને બેદરકારીના પગલે મોટી દુર્ઘટના સર્જાય તેની એસટી વિભાગ રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે દર વર્ષે ચોમાસાની ઋતુમાં પડતા ખાડાઓનું કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી શાન તિરંગા ગ્રુપના સભ્યો દ્વારા પણ માંગ કરવામાં આવી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
કરી છે. એમના સ્ટાફે પણ એ ડેપો મેનેજરને એવું ફોનમાં કીધું છે મારી રૂબરૂમાં કે આ તો લોકો માટે જોખમકારક છે, પણ એ ડેપો મેનેજર બેન એ વસ્તુને કદાચ ગંભીરતાથી લેવા માંગતા નથી.
આ થોડા સમય પહેલા કોઈ બોલતા હતા, એ કોણ હતા? કંડક્ટર હતા, ડ્રાઈવર હતા?
એ હા, એ કોઈ ડ્રાઈવર કે કોઈ કંડક્ટર હતા અને એ પોતે દાદાગીરી કરતા હતા કે લોકો કેમ રોકે આ રીતે.
અચ્છા. અચ્છા.
પણ એમના ડેપો મેનેજર આ જ્યાં સુધી ઉઠાવે નહીં, એમના ડેપો મેનેજરની જરૂર નથી, પણ લોકોના જીવનને જોખમ થાય એવી વસ્તુ ના ઉઠાવે. ઇવન એસટીને પણ આ નુકસાન કરી રહ્યા છે. એસટીના ટાયરોના જે છે એ મોટા મોટા કટ પડે એવી પરિસ્થિતિ, એસટીના જે પેસેન્જરો જે રસ્તામાં ઊભા રહે એ રીતના મોટા પથ્થર નાખેલા છે.
આ તમે જુઓ છો.